આપણી સાથે છે નૂર મોહમ્મદભાઈ, એમને શું તકલીફ હતી પૂછીએ આપણે, બરાબર?
હા હા.
નૂર મોહમ્મદભાઈ ક્યાંથી આવ્યા?
નાપાડથી.
બરાબર. અને શું તકલીફ હતી જરા કહેશો?
હા, નસ દબાતી હતી પાછળ.
બરાબર. કમરના મણકામાંથી ગાદી ખસી ગઈ, ત્યાંથી આપણને નસ દબાતી હતી, બરાબર?
મણકામાં નસ દબાતી, હા.
અચ્છા, અને આમ તકલીફ થતી, શું શું તકલીફ થતી?
તકલીફ થતી હતી, દુખતું હતું કેળામાં.
અચ્છા, બીજું શું થતું ચાલવામાં? તમારી રૂટીન લાઈફમાં તમને પ્રોબ્લેમ થતો?
ચા ચાલવામાં ખાલી ચડી જતી હતી.
ચાલવામાં ખાલી ચડી જતી હતી.
હા,
પછી બીજું શું થતું?
એ બધા ચલાતું નતું.
વધારે ચલાય નહીં, વધારે ચાલો એટલે પગમાં ખાલી ચડવામાં એવું થાય.
અચ્છા, ખાલી ચડી જાય, કમરમાં ખાલી ચડી જતી.
બરાબર બરાબર. અને આવું કેટલા ટાઈમથી થતું?
મહિનાથી થતું હતું.
એકાદ મહિનાથી થતું હતું એવું, બરાબર. પછી મને મળ્યા એ પહેલા કોઈ ડૉક્ટરને બતાવેલું ખરી?
આણંદ બતાવેલું આ રીતનું.
બરાબર. શું કહેતા ડૉક્ટરો? અભિપ્રાય શું આપતા તમને?
ઓપરેશન કરવું પડશે એવું કહેતા હતા.
ગાદી ખસી ગઈ, નસ દબાઈ ગઈ છે, ઓપરેશન કરવું પડશે એવું કહેતા.
હા, એવું કહેતા. હા
બરાબર છે. પછી પાંચ અગિયાર તમે મારી પાસે આવ્યા, બરાબર?
હા
પાંચ અગિયારે પહેલું સિટિંગ આપ્યું ને આજે આપણે છ સિટિંગ ટોટલ થયા તમારા, બરાબર?
હા હા.
અને આ છ સિટિંગ લીધા પછી હવે કેવું છે નૂર મોહમ્મદભાઈ?
કમ્પ્લેટ મટી ગયું.
હવે કઈ તકલીફ આવે છે તમને ચાલવામાં?
ના, તકલીફ નહીં.
કઈ તકલીફ?
ચાલવામાં તકલીફ નહીં, ખાલી નહીં ચડતી.
બરાબર છે. ખાલી નહીં ચડતી. જે કમરમાં દુખાવો તો બેસવાથી આવે છે?
બંધ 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 થઈ ગયું.
બધું બંધ થઈ ગયું, બરાબર.
હમ
હવે આપણને તકલીફ શું હતી નૂર મોહમ્મદભાઈ?
હમ.
એલ ફોર એલ ફાઈવ વાળી ડિસ્ક, આ જે ગાદી છે ને, આ ગાદી આપણી ખસી ગઈ હતી.
હા હા હા
એક એલ ફાઈવ એસ વન, આ બે ગાદી થોડી થોડી ખસીને આપણે પગની નસ દબાવી દીધી હતી.
હા, અહીંયા આગળ.
ખાસ આ આ ગાદી આપણી નસ દબાવી દીધી જે પગમાં ટ્રાવેલ કરે, બરાબર?
હો હો હો.
આ નસ દબાઈ ગઈ એટલે ટૂંકમાં તમે ચાલો ત્યારે આ નસની અંદર જે લોહી આવવું જોઈએ એ ગતિએ નહોતું આવતું, એટલે ફ્લોથી નહોતું આવતું, દબાઈ ગયેલી હતી.
હા હા હો, દબાઈ ગઈ.
આપણે આપણી ટ્રીટમેન્ટથી ડિસ્કને સરખી કરી, અંદર ગોઠવી.
બરાબર. હા હા.
જેવી ગાદી અંદર આવી એટલે આ નસ આપણી છૂટી પડી, નસ છૂટી પડી એટલે લોહી સર્ક્યુલેશન ચાલુ થયું, બરાબર નૂર મોહમ્મદભાઈ?
છૂટું ચાલુ થઈ ગયું. હા હા.
હવે કેટલું સારું કહી શકો નૂર મોહમ્મદભાઈ?
સો સો ટકા મટી ગયું.
કોઈ તકલીફ નહીં, બરાબર.
કોઈ તકલીફ નહીં.
અને નૂર મોહમ્મદભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
બહુ સા બહુ સારી.
તમારી જેવી તકલીફવાળા પેશન્ટો હોય, બરાબર, ગાદી ખસી હોય, મણકો ખસી હોય, નસ દબાઈ ગઈ હોય, તો આ વિડીયો મારફત તમે એમને શું કહો અમારી સારવાર બાબત?
હા. હમ. સો ટકા અહીં મટી જશે, આવવા જેવું છે.
બરાબર છે. ના ના, બરાબર.
હા, વિશ્વાસ.
અને નૂર મોહમ્મદભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયોમાં મેન્શન કરશું, બરાબર?
હમ
ઘણી વખત પેશન્ટ તમારો વિડીયો જોઈને ડાયરેક્ટ તમારે રિવ્યુ પણ લઈ શકે.
હમ હા હા,
નૂર મોહમ્મદભાઈ, તમે ત્યાં ટ્રીટમેન્ટ લેતા તો ખરેખર રિયાલિટી શું છે?
બરાબર.
બોલો, તમારો મોબાઈલ નંબર બોલો.
હમ. એકાસી ત્રેપન નવ્વાણું બાસી દસ.
હમ વાહ, thank you. અને નૂર મોહમ્મદભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ ને, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે એમને ખ્યાલ આવે, બરાબર?
હા, મૂકો મૂકો મૂકો. ખ્યાલ આવે. હા.
ઓકે, બસ બસ બસ, લઈ લીજે. લંબો શ્વાસ લો, છોડો, યસ, છોડો, બસ, છોડો, બસ, છોડો, બસ, છોડો, વેરી ગુડ. જે લંબો શ્વાસ લો, છોડો, બસ, છોડો, બસ, છોડો, બસ, છોડો, બસ, છોડો, બસ, ઢીલા ઢીલા, બસ, ઢીલા ઢીલા, બસ.
Very good. ઢીલા, બસ. કરો એટલે સીધા ઊંચા કરો, સીધા ઊંચા કરો. બસ, ઢીલા, બસ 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 બસ, ઢીલા, બસ બસ, બસ બસ બસ, ઢીલા છોડે, ઢીલા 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 ઢીલા, બસ, ઢીલા, બસ, ઢીલા, બસ, ઢીલા ઢીલા. Very good. બસ, ઢીલા રાખજો. બે મિનિટ, બે મિનિટ. ઢીલા, બસ. વાળો પકડો. ઢીલું, બસ. વાળો, અલે વાળો. ઢીલું ઢીલું ઢીલું, બસ બસ. કરો બસ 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 બસ. ले लीजिए, लंबो सांस लो, छोड़ो, बस. ले लीजिए, लंबो सांस लो, छोड़ो छोड़ो.